અલા.
હા ભાઈ.
આ તો એકલા છે આપી બે, કોકને બોલો, બોલાવો દોસ્તારન.
પણ એ આવશે ખરી?
ફોન તો કરે આવું અહીંયા લાગે આપી બે તો રાતના આમ તર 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 થા.
તો ઉભો રે, હું ફોન તો કરું પણ મારે બે ત્રણ નંબર હે.
ફટાફટ કર, ફટાફટ કર.
હેલો, અલા આવજો રે ભાઈ, આપણે તાપે.
લગાવ.
આ તો ભૂંગળાજીને કરો.
હાલો ભૂંગળાદી, તમે ઓલા પદ્માદી ને બધે લઈને આવજો ફટાફટ, હોય આપણે બે હવા ઘડીક ટાઈમ પાસ કરે.
ટાઈમ પાસ કરો રોજ ટુવાય ને.
હા, રોજ લઈને આવો ને તેટલા તમારા દોસ્તાર બધા ફટાફટ લઈને આવજો. હા, જલ્દી આવો.
એ તો જેવી મારી હારી ટાઈટ પડે છે.
હા તો લાલા હો, આજ તો આમ ખૂબ ઢાઢ પડે, તકડો તોડી નાખે એવી.
ઓલા આયો હોત તો સારું હતું, તાપ હોત તો ખરી બધા.
હા,
ઓહો હાલા ભાઈ,
એ આવરા.
ઓ આવરા લાલભાઈ,
લાલાભાઈ,
ઓ ખેખરાજી,
આવરા ખેખરાજી. ઓ ભોંગળાજી તમે
આવરા લાલાભાઈ,
ઓહો
આયા?
ઓય લાલાભાઈ.
ભૂંગળાજી તો ભેગા જ હોય મારે.
બે બે.
લ્યો આવરો.
ઓ આ મહેમાન છે કમને ઓળખ્યા ને અમે?
આ અમારા માસી જ છે.
અલા પણ નતો લાવવાનો.
ખબર નથી હોય શું છે.
અમને તો કોઈ ખબર નહીં.
ઓય ખતરનાક છે એ, અમને એકલા જાવામાં જ છે પાછા.
એટલે હમણાં હવે આગા પાછા ન થવા જતા ભાઈ.
હા, એ તો નહીં લાવાય.
ચમ શું છે, આ નવા નવા મહેમાન છે પણ બીજા હાથ નોમ આપણું જ આવે પછી કે તમે લઈને આવ્યા હતા ભેગું.
એ વાત આવે, એ વાત આવે. એટલે ગોપાલ થોડો વાડામાં જવું છે, આવે અરે.
ના ખેખરા ભાઈ, મને લાગે.
એટલે આ બીક છે ને લાગે ફોટા.
ના, મને બીક લાગે, મોની આવું ભાઈ.
તો હેડ મો જઈ આવો એકલો.
હા, રાત આવું.
ખેખરાથી ભાઈ હાસવીન જાજે હો ભાઈ, છેટો મત
હા, હું તો ઢોકળો
છેટો આગો
જાજે, ઢોકળો થઈને આવ.
થઈને આવું.
ના જતા.
ખેખરા દે.
ચમ ભાઈ આ ડોળા કાઢે?
ખેખરો ભાઈ ડોળા કેમ કાઢે છે? હે ભૂંગળા ભાઈ?
હા, કોક વળગ્યું મને લાગે.
ના ના,
ના ના
આવું ખોટું એમ ના કલાય.
લાગે કોક એવું.
ના ભાઈ, વાલા બીવરા છે. માસી ને હાસો, માસી ચમ તોમ થોય થી?
આ ચમ આમ ધુજે છે?
આ મહેમાન છે હાસવવું હોય તો એ ઓળ કરે છે અમાર તે ભૂ બોલાવે હો.
સેવાર ભૂલ.
માસી ને હાસો,
શાંતિ રાખો, શાંતિ રાખો બધું.
બે જા પકડી ભુવાજીને બોલાવો.
કેમ આમ કરે આ બધા બીયા છે બધા? અલા ઉભો રહો, ઉભો રહો.
અલા ભાઈ બિયા મત ને વાલા ભાઈ, તું શું બિયા ભોંડા આમ શું કરે છે?
હું બેઠો છું પણ હું બેઠો છું.
Oh, no, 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 no.
એ ભાઈ માસી ને હાસવ ને તું ભાઈ.
ભૂંગળા ભાઈ આગા આવરા, તમે કોઈ બીઓ મત આપણે.
બીઓ મત, બીઓ મત, એ તો સો તમે બીઓ મત.
ભૂંગળા ભાઈ
ઓલા
Oh, no, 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 no.
મહેમાન હાલ
તમે નતા લાવવાના છે હો બીએ.
ના, તમે ક્યાંથી લાવવા? તો ભુવાજીને ફોન ઉપાડતા નથી.
જી.
હા, બોલો બોલો.
શું કરો હમણાં તો?
એટલે માવડો હમણાં તો ઠપ થઈ ગયો છે. હમણાં કોઈ માવડો સીઝન નથી કોઈ.
ચમ હમણાં છે દોણો બીજો જોવા જો છો કે નહીં?
ચે ને માવડો શું મોણાને કોઈ વળગાડ વળગાડ કોઈ સહેજ ને માવડું કોઈ ને કોઈ ભૂતે નહીં, કોઈને ઘેર કોઈ નથી માવડું.
ચમ હમણાં કોઈ નથી?
દુઃખ મટી જાય શું છે માવડું બધાને?
અલા દુઃખ તો કોઈને ના માટે, હવે તો કોક નું કોક
હા
હા, પણ આ તો શું છે માવડું કોઈ ખબર.
જાગશે જ.
હવે માવડું.
ધીરે ધીરે નાચ નાની, ધીરે ધીરે નાચ.
હલો,
હલો ભુવાજી,
ઓહો, ક્યાંથી બોલ્યા?
અરે આપણે આ સમુદ્ર વાળું ખેતર રહ્યું ને,
હોય.
એ અમારે અમે આયા હતા, ચાર પાંચ જણા હતા અને એક ભાઈ થોડો અમારે સમજ્યો છે.
હા, સમજ્યો છે એમ?
એટલે તમે આપણે સમુદ્ર વાળું ખેતર રહ્યું ને એ બાજુ આવો ને થોડા.
હોય. એમ તો હવે હું હેડો કોઈ ગાડી લઈને આવું.
અરે ગાડીની વ્યવસ્થા કરો, ડીઝલ થાય ને યાર છે થોડા.
પણ અહીંયા ભાઈ અમે તો કદી કોઈ પણ ડીઝલ ના પૈસા આલવા પડશે હો.
હા, તો કારણ કે મહેમાન હતા ને એટલે બીજું કોઈ નહીં. બરાબર કે ઘેર તેમ જો જાવું.
મહેમાન છે?
મહેમાન છે ભાઈ, મહેમાન ભેગા આયેલા છે.
હેડો તો કાપો તો અમે આવી ગયા હો.
હા હા.
એ હા, આપણે રાહબરા હું દોઢ લઈને આવ્યો માતાનો.
હા, તો ભોજ.
હા, દોઢ.
હા, ભોજ
હા હા. હે માતાજી, કોમ થઈ જવું તું ને પોચ 10,000 વાળા એવું કોક દોડાલ.
હા હેર તો
સર તો દોડાલ 5-10 હજાર લઈને આવો તો કોક આવી ગયો હો ભાઈ.
આઈ ગયો રોડ તો પણ હરખા ગાડી ચાલુ કરે.
મજા મજા આપડે હો રેડી લો ભાઈ. બે ડ્રાઈવર આમ છે આમ આમ ડ્રાઈવર ખાલી ગયો. હા એ હા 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 લે લે ભાઈ, આવી ગયું. હા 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 હા, આવી ગયો.
બ્રેક મારી. બસ
બસ બસ બસ, હવે ખોલો ખોલો.
આઈ જાય, બસ બસ આટલા.
લે હેડો ઉતરો,
હા
લો
પહોંચી ગયા.
એ માતાજી, એ હો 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 હો, આ તો કેટલો આયા હતા અમે તો.
ભોજ આવી હેડો.
આ તો ઘણો છેટો. અરે એ હોભળો મારી વાત, તમે હોભળો પેલા હોભળો. એક થઈ જવાનો.
હા હમ
અને જો પછી આજ તો આજ ઘણા દાડી મહિને જાતા એક ગરાગ આવ્યું છે, બરાબર?
ઓય રોલ કરવાની છે ભુવાજી.
એટલે રોલ કરવાનો છે.
હા
આમાં તો ખાલી ખાલી વેમ કાઢવાની છે, બરાબર?
હા, બસ બસ
અને હા, 10,000 જે મળે એ લઈને બાપા
ડાયરેક્ટ 1000 રૂપિયા લઈને નીકળી જવાનું છે.
બસ, બાપો મારો લે તો.
મારો. હા, એ તો ભલે ભલે રોતા.
પાસે વાન ધોણતા.
હા હા,
હા, ધોણતા આપડે ખાલી ઘડીક ધપાડે.
હા
હા, થોડાક પૈસા લઈને હેડ ભાઈ.
હા હા, બરાબર ને?
બસ બસ.
હા, એટલે હળો હવે આયા આપી તો પેઢી.
હા, પહોંચી ગયા વળી શું ઠેઠ ઠકાણે.
હા, ઓહો, એટલે બધા બેઠા હતા.
આવરે ભુવાજી, રામ રામ.
હા, રોમ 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 રોમ.
આવરે રામ રામ. એ આવરે
આવરા ભુવાજી. હા, ઠીક છે, રોમ રોમ.
એ આવરે મહેમાન. રામ રામ.
આવરા મહેમાન, રોમ રોમ મહેમાન.
ભુવાજી રામ રામ.
રામ રામ મહેમાનો, રામ
આવો બે
આવરા રામ
રામ.
એટલે ઓળખતા જ નથી કયો.
રામ. ભાઈ, ક્યાંને ચિયા ભાઈ ને એમ છે?
અમાર ભુવાજી આ ભાઈને એમ છે.
હા, બેઠા ને ભાઈ.
એમ હેડો, પાટ બીજો કરો.
આ મહેમાન બેઠા છે. પાટ બીજો કરો કોક હેર તો ગોદડું બોદડું નોખો.
કરો ભાઈ, કરો પાટ બીજો હેડો. અને ભાઈ ની હમણાં લાવો તમે પકડીને ને ભાઈ. હા હા ભાઈ, એ ગોપાલજી,
બેહો ભુવાજી. એ ભગવાન.
ઓ, આ તો ગોદડું કરતા તાપડું લાયેલું લ્યા ભુવાજી.
આ ભાઈને હેડો સાઈડમાં.
ભુવાજી લાવજો આ બાજુ.
હા, જબર લાવ્યું છે ને તો. આ ઓય ભાઈ બેહારો એને હેલ. હા, એને બેહારો.
બે.
હા ભુવાજી, ભુવાજી.
હા હા હા. શું ભાઈ, ચિયા ભાઈ ને છે એમ?
આ ભાઈને અમારે.
હાથ બતાવો તમારો.
ભુવાજી, મને તો લાગે ભારે લાગે.
ભારે છે માવડું. ઓહો,
એનું નામ લેવડાવો, નામ ભુવાજી.
તું કોણ છે બોલ?
હેટ મગનો ગોડો.
ઓહો, અલ્યા એ ભાઈ, આ તો કાઠું છે મગનો ગોડો એક જણા.
અલા ભાઈ, આ મગનો ગોડો ભાઈ ક્યાંથી વળી ગયો?
ભુવાજી ગમે ઈ કરો પણ તમે મટાડો.
ઓબળો ઓબળો ભાઈ ઓબળો, આ મગનો ગોડો વળગ્યો હતો ને તે બે જણાના રીવ લીધા રા.
ના હોય
હા, એટલે ભાઈ જો કાઠું છે અને અમન તો આવે છે બીક.
તો અમારે તો મહેમાન છે.
ભાઈ હું આ માતા દોઢ આલ છે તો હું એનો વળ પાડી આલ્યો ભાઈ.
ના ભુવાજી, ભુવાજી તમારે જ મટાડવું પડશે ગમે ઈ કરીને.
હા, દોઢ તો આવ્યો પણ મારું મારે ધૂપ લાવવા પડશે.
થોડો ખર્ચો
તમારે જે લાવવો એ લાવજો, તમે જેટલો ખર્ચો થાય એટલો અમે આલવા તૈયાર છે.
પણ આ તો કૂતરાનું ધૂપ લાવવું પડશે, હોય તો મળતું નહીં, બેંગ્લોર જવું પડશે.
તમે ભુવાજી ગમે ઈ કરો પણ મટાડો ખરી, અમારે મહેમાન.
થોડા નિવેદના ની પૈસા થાય.
પૈસા મારો 10-15 હજાર રૂપિયા થાય.
ભુવાજી કૂતરાનું ધૂપ શું કરવું?
એને કાળતું તો છે, કૂતરાનું કાળતું તો હોય. હા, આ બીજું કાળતું નહીં ચાલે.
કો મારું બેટું
હા, એટલે બોલ ને ભાઈ, બોલ તો શું તો તારે હે?
હા, કૂતરાનું છે.
મને ખબર છે. અમે
આ તો ચમ આવ્યો મગના?
જીવ લેવા આવ્યો.
કેમ આયો તું? જૈન જીવ લેવા આવ્યો.
ઓ મારા બેટો જે લેવા આવ્યો છે ઓને તો ભાઈ ભરે ખાલવો પડશે કૂતરાનું.
હવે જુઓ ભાઈ, 15,000 જેવો ખર્ચો થાય ભાઈ.
તમારે મંજૂર છે તો કરો.
જે થાય મટાડવું જ પડશે ભાઈ, ડુંગરા ભાઈ મટાડવું જ પડશે.
તમારે મંજૂર છે? આ ભાઈ છે ચિયા ગોમનો? આ મહેમાન ચિયા ગોમનો છે?
આ મહેમાન અમારા માસી નથી.
એટલે આ ઓમ ન લવરા, આ તો જીવ લેરો તો તમારે આબરૂ જાય ભાઈ.
હવે મટાડો ને ભાઈ.
હારું હેડો તો ભાઈ, હવે દોડા આવે તો મટાડી નો, ધૂપ લેવા જવું પડશે. હું તો ધૂપ લઈને આવો તો પૈસા આલો હેડો તો.
પૈસા હાલ દો ભાઈ.
પૈસા લાવો, પૈસા નિવેદ લાવો.
સગન પૈસા કે હું હાલો
પેલા ધૂપના પૈસા આલો, પાછા હું નિવેદ ને પાછા
15,000 કીધા એટલે હાલો પરમ ભાઈ. લો ભુવાજી 15,000 રૂપિયા.
હા, તે ઓયથી તમે રિક્ષા કરીને જો
હા
હા
અને અહીંયાથી તમે ઉતરતો તે બાજુમાં આપણે એક ભાઈબંધ રહે છે, એ તમે ધૂપ આલજે બરાબર.
હોય હા
ઈસ્માલ ભાઈ કરીને નામ છે.
ઇસ્માલ ભાઈ.
હા, ઈસ્માલ ભાઈ કરીને એમને કહેતો કે તમે ધૂપ આલો અમારા વળગાડનું, એટલે બધી ધૂપ આલજે અને જે પૈસા થઈ એ ભાઈ આલ દો, બરાબર મન કરાવો એ બરાબર.
હારું લઈ ગયો. હારું
હા,
તો ભુવાજી
હા
તમે બે ના દો લ્યો, એ આ
પૈસા આલો, અમે લઈને જાઓ.
લાવો પૈસા.
લ્યો 15,000 રૂપિયા લઈને જો.
બસ
હો,
લ્યો તો અમે લઈને
હારું અમે લઈને આવો. હો
એ હારું.
આવો.
હો, તરત આવજો હો. એટલે ભાઈ નશી થાય ને મારું હારું, આ તો કોઈ ના લેવાના મહેમાન.
હા, આપણે ભૂખ તો લઈને આવ્યા છે, હવે ભુવાજીને હાલવાનું છે.
ભાઈ ભુવાજી હાલવા ટાવર કરવા તો નથી.
હા
તમે હું બેસી જાઓ, હું હમણાં બેસી જાઉં.
લો ભુવાજી, તાર આપણે સામાન આવી ગયો બધાય.
એમ લઈને આયા એમ સુખ શાંતિ આયા?
હા હા, સુખ શાંતિ.
બસ ભાઈ, કોઈ વાખો બીજો બસ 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 બસ.
વાકો બીજો કોઈ ને બેંગ્લોર થી ધૂપ લાવી છે.
એમ બરાબર, હા, હારું હારું હારું. મારા 5000 રૂપિયા દેવો ભાડું શું છે ને ભાઈ?
હા, ભાડો શું હતી? ભાડા તો લેવાના હો ભાઈ.
હારું હારું, હોતો નહીં, હેડો. આ બાબડા દુઃખ મટી જાય તો હારું.
ઈકો કરીને ગયા હતા.
હવે હવે મારો
ના, ઓણો જોઈએ છે.
હે
હા,
હવે મહેમાનને હારું માસી નાખી.
હે ભાઈ, બીજો મતલબ હો, કોઈ નહીં કરો હો.
બીએમાં તો લે અમે ભુવાજી બેઠા છે.
તમે પાછા પાછા કહો, પાછા તમે બોલ તો હું આને
એટલે ભુવાજી બેઠા છે ને હું પીયો.
મારે ઓણો જોઈએ છે.
ભાઈ બીજો મત, બીજો મત, કોઈ નહીં કરે.
ના
હારું હવે ભાઈ, હવે હું ટાળો કરી હેડું.
પીયો મત, પીયો મત.
પછી તમે મારે પાટના પૈસા આમાં આ તો ધૂપના પૈસા પટી ગયા ભાઈ, બરાબર મહેમાન, બરાબર ને?
હા તો હા
ધૂપના પૈસા 15,000 જેવો ભાડું બીજું બધું થઈ રહ્યું છે. હવે તમે અમારે આ બે જણાના મારે તો નિવેદના જોઈ, પણ આ 11,000 રૂપિયા તમે પાટે મેલો એટલે આપણે બધું પૂરું.
મેલ પૂરું.
લાવો હેડો મેલો, એટલે હું આ ભાઈ બહાર ટાળો કરીને અમે નીકળે.
તમારે સુખ શાંતિ ને અમારે શાંતિ.
આ ભાઈ હું હમણાં રપાડી નાખું તરત હમણાં. તમે ટેન્શન મત કરો, મટી ગયું તો મારા ગાળામાં આવી ગયું. હા, બધું મટી જાય. લો ભાઈ,
હા, 11,000
બસ
11,000 રૂપિયા લ્યો રા.
રૂપિયા લો. હા લો.
હા
હવે ભુવાજી આપણે હવે માથે ફેરવીને ટાળો
તો હવે વિધિ ચાલુ કરો ભુવાજી.
હા, એ તો પેલા બે હારવું પડશે ને.
કરો હેડો. હવે પણ આ બધાને થોડા સાઈડમાં કરો ભાઈ,
થોડા સામે સાઈડમાં થતા રહો ભાઈ, અને
તમે બધા સાઈડમાં આવતા રહો.
થોડા સાઈડમાં જતા રહો.
તમે લમણા મત વાળજો હમણાં. હા, અમે હેડે એટલે લમણા મત વાળજો, અવળા ફરી જાતો અમે કહેતા.
હો તમે બધા.
એ હા ભુવાજી,
હા, એ ભગવાન, થઈ જા. હા, ફૂટ.
એ તારે આવે છે મારું બેટું, આ તો ભારે છે.
આ તો ભારે છે વળગે આપણો તો આમ. ઓહો ભુવાજી ભુવાજી ભુવાજી. ઓહો
તો કાઢું છે.
કાઠું તો છે મારું બેટું, આ તો
હા,
ભુવાજી કાઠું તો છે, પણ હવે તમે તમારે કાઠું થવું પડશે. 11,000 નિવેદ કીધો છે. હો ભુવાજી હો.
અલ્યા, હો હો,
લોન પકડો ભુવાન પકડો, લોન પકડો. એટલે મારો હાર કાઢો છે ભુવાની ઉછળી ગેમ કરે છે.
બે જણા પકડો લ્યા.
આ તો ભારે છે મારો બેટો, મગનું ગોળ.
ઓહો આ તો ખૂબ ભારે.
ઠેરી જા ભાઈ, ઠેરી જા ભાઈ, ઠેરી જા. હેડો હેડો લે ભાઈ, ઠેરી જા, બસ મટી ગયો ભાઈ.
બસ બસ હા બસ. એ તમે કોઈ ચેડે મત ફરજો.
હા હા બેસજો હવે ઘણી વાર બંધ થઈ ગયું.
અલ્યા એ અલ્યા, આ તો
ભુવાજી તમે જવા ટોપી ફેરો હો લ્યા,
ઓહો ભુવાજી
આવું કરવું પડે. એ કોઈ ફોડું નતું મળી ગયું. એ તો ખાલી શું શું ખબર છે, પેલું
ઓહો હા
એક્ટિંગ નો માસ્ટર છો પણ.
સમજુ કે એ મહેમાન હતું ને, સમજુ સમજુ એટલે એમાં એમ કરતું ભરકતું હતું, પણ એમાં કોઈ નતું.
હા હા તો ઓવે તો ભુવાજી તો તમે આકોટા ચમ એટલા કરતા હતા?
પણ આ તો આપણે એ તો એમ એક્શન ન કરે ને તો કોઈ પૈસા ના આલે બાપા. એ તો હોય બધું કરવું પડે ને.
ઈ વાત હાચી હો ભુવાજી.
એ તો પૈસા
હા અમે
આમાં તો એમ લાગ્યું કે ભુવાજી પીએ હે પૂરું છે. આ તો
ના ના ના, આપણે કોઈ અલ્યા એ તો પૈસા લેવા ન પેલા શું કે ડફુર બનાવીને પૈસા લઈને હેડ્યા પરા.
ત્યાં વળી તમે જ પકડી ગયા. મારું મારું બધું કાઠું લાગે છે. હા ઓએ એમ કરીને પૈસા જ લેવા છે.
એક્ટિંગ કરે કે નવાડું ભુવાન કાઠું પડ્યું છે હો, હારું એનો જીવ લ્યો તો. હા, પૈસા લેવા પડે ને તો હારું.
હા ના કે કોઈ ના હાલે,
હા, શું કોઈ ના એ તો કે કોઈ નતું, સમજેલા હતા એટલે કોઈ નતું.
કોઈ ના તો સમજેલા રોટલી ફેરવીને જતા રહો એમ કે.
હા હા, હવે આપણે પેલું કરો બ્રો.
હા
હોભળો મારી વાત, આ તો આપણે જૂઠું મોટું કરીને તો હેડ્યા છે,
હા હા,
હા
પણ મારું બેટું જે કાઢવા થઈ ગયું તો ભૂત ઘણા લાગી હતી.
હા
એ દાદે તો એ કોક કરશે.
ઓય પણ પાર્ટી તું હાસવીને હેડવું પડશે.
હા,
હા અમન
અમન બેન તો લાગે છે બીક ભાઈ,
ના તમે
બીક આવે.
અમે જોડે રહે છે.
હું હાસી છું ને, તમે તાર બે માં હું હાસી છું.
હા તમે છો ને તો તો રેડી.
હા, પણ હું કાર કાઢું છે બહાર ના કરતા.
હા
હા હડો
લ્યો હેડો તાર ભુવાજી.
હા, આપે આયા જ છો.
આ ગામમાં બધા વાતો કરે છે કે ઓય વડલો છે ને આપણે પરબે, અહીંયા મારા બધા ભૂત ઘણા લાગે છે, અલગ અલગ
હા.
એ તો હું એ સાધવા અભળો ભાઈ, હું સાધવા ગયેલો છું અહીંયા,
પ્રકારનો હોય છે. હમ.
હા.
એટલે તમે બિયાતા ને.
નહીં.
એ જો બાબરો ભૂત આવશે, પછી વીર આવશે, મસણીયા વીર આવશે, એટલે બધા આવશે બરાબર.
હા. હા હા હા. ઓહો હો હો.
બાબરા ભૂત આવશે, ચેવાય ચેવાય ભૂત આવશે, એટલે તમે બિયા તો મત કોઈ.
હા. અરે બાપા, એવું હોય છે? ના.
હા,
અરે ભુવાજી
ભુવાજી,
હું બેઠો.
એ ભુવાજી,
કોઈ કરશે જ નહીં કે?
ના, કશું નહીં કરે, તમે કારથી બહાર માં નહીં કરતા.
ભુવાજી, અમન મારો આવે આવે છે બીક.
એ ભુવાજી, આ મારો બેટો અવાજ છે નો આવે હમણાંથી?
એ તો તમે બિયા
ભુવાજી, આનો હોય તો કાઠું લાગે છે. ભુવાજી, આનો હોય તો ભૂત છે ને ઓહો. અરે ભુવાજી, અમને તો બીક આવે છે.
ભારે છે. ઓહો,
અરે ભુવાજી, હોય તો બહુ ભારે છે.
ભુવાજી, તમે ચમ લાયા મને અરે?
અરે ભાઈ, બિયા મત, બિયા મત.
ઓહો,
અરે બરો, હું કાર કાઢું.
અરે ભુવાજી, તરત કરો. કરો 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 કરો.
હા, કાઢું કાઢ.
કરો કરો, બીક લાગે છે, ખૂબ બીક લાગે.
હા, ભાઈ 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 ભાઈ,
તું બેસી તો ભાઈ
અરે આપણે ભુવાજી.
બેવડા બેવડા. હવે કોઈ આવતા ના હો. એટલે બિયો મત હો, તમે કશું નહીં થાય, કશું ન
બીક લાગે હો ભાઈ, તમારે
એ ભુવાજી, ફડકો થાય તો ઝડપી વિધિ કરો.
થાય,
ભુવાજી, ઝડપી પટાવો છો હો, મારો હારો કાઠું લાગે છે.
લાગે છે.
કશું નહીં. અરે બિયો મત ભાઈ, બિયો મત.
ભૂત છે શું?
અરે તમે બિયો મત, બીજું કોઈ બીવો તો હોય. એ ભુવાજી, તો હવે નેકળો. આ તો લ્યા, આ તો ભૂત નથી, આ તો બધા ડફોળ બને છે.
હા
આ તો ભૂતડે એવા આવે ને, એક ઈકારી આપે માકોટો કરે ને તો બધા ભૂત નાઈ જાય હોય.
હા હા. ના હોય ભુવાજી.
હા, કશું ના થાય, તમે બીયો મત હો.
લે
અલા બાપુ,
આ તો
તો હવે ભુવાજી,
અમે નવા નવા છે એટલે મને બીક લાગે છે.
આ તો હા, કશું ના થાય.
લે ભુવાજી, તો આપણે નીકળા હોય.
ઓમ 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 ઓમ.
લે લે ભુવાજી, આપણે.
ચલો હવે પટી ગયું, હેડો.
જો હવે હેડે અમે, મને બીક લાગે હો ભાઈ.
હા, હવે.